અમે તો ખાલી સપના જોઈએ છીએ, પૂરા તો માં khodal કરે છે. જય માં khodiyar. આ વિડીયોમાં આપણે રાજપરા ખોડિયાર માતાજીના દર્શન કરીશું અને રાજપરા ખોડિયાર ધામને જાણીશું. હું છું taneesha joshi. ચાલો દર્શન કરાવું khodiyar માતાજીના. રાજપરા khodiyar mandir Bhavnagar Rajkot highway પર ભાવનગરથી ફક્ત વીસ કિલોમીટર દૂર આવેલું છે. અહીં મંદિરના ગેટની સામે જ વિશાળ પાર્કિંગ બનાવેલ છે, જ્યાં ફ્રીમાં વાહનો પાર્ક કરી શકાય છે. માટે દર્શને આવો ત્યારે અહીં જ વાહન પાર્ક કરજો. માતાજીના દર્શન કરવા આ ગેટથી અંદર જવાનું હોય છે. મંદિર સુધી પહોંચીએ એ પહેલાં બંને બાજુ વિવિધ વસ્તુઓની બજાર છે, જેમાં નાની મોટી ઘણી વસ્તુઓ મળે છે. ખરીદી જરૂર કરજો હો. જમવા માટે રેસ્ટોરન્ટ પણ છે. દુકાનોમાં લાપસી, સુખડી, શ્રીફળ, ચુંદડી બધું જ મળે છે. આપણી આસ્થા અને જરૂરિયાત મુજબ આ બધું લઈ શકીએ છીએ. ચાલો મા ખોડલના દર્શન કરીએ અને કોમેન્ટમાં જય માં khodiyar જરૂર લખજો. મંદિર પાસે જ વિશાળ માં અને ત્રિશૂલ બનાવેલું છે.
અહીં ફ્રીમાં ચપ્પલ બૂટ મૂકવાની વ્યવસ્થા છે, તેનો ઉપયોગ જરૂર કરજો. રવિવારે તથા વાર તહેવારે ભક્તોની ભારે ભીડ હોય છે. વિકલાંગો તેમજ વડીલો માટે આવી ગોલ્ફ કાર્ટની ફ્રીમાં સુવિધા મળે છે. મંદિરની બહાર જ શ્રીફળ વધેરવાની તેમજ અગરબત્તી મૂકવાની જગ્યા છે. ચાલો હવે દર્શન માટે લાઈનમાં ઊભા રહી જઈએ. જય maa khodal. અહીં ભાઈઓ બહેનોની અલગ લાઈન હોય છે. ખાસ વાત એ છે કે દર્શન માટે બહુ વાર લાગતી નથી. મંદિરમાં વિડીયો કે ફોટાની સખત મનાઈ છે, જેની નોંધ લેશો. આ વિડીયો મંદિરની બહારથી ઉતારેલ છે. જય khodiyar માતાજી. ભક્તોનો પ્રવાહ અવિરત શરૂ જ હોય છે. આ છે પવિત્ર તાતણીયો ધરો, જે મંદિરની પાસે જ આવેલો છે. લોકો તેના જળથી આચમન કરી પવિત્ર થાય છે.
આ ધરામાં માતાજીની મગર પણ રહે છે. માછલીઓને લોટ અને દાળિયા નાખવામાં આવે છે. તાતણિયા ધરાની બાજુમાં જ ડુંગર પર ખોડિયાર માતાજીના સાત બહેનોનું પણ મંદિર છે. અહીં પણ દર્શન જરૂર કરજો. અહીં પણ ફોટો અને વિડીયોની મનાઈ છે. આ મંદિરની બાજુમાં જ નીચે ઉતરવા રોપવે પણ છે, જેની ટિકિટ માત્ર વીસ રૂપિયા છે. લાભ લેજો, બહુ મજા આવશે. ખરેખર સ્વર્ગમાં ન મળે એ સુખ ખોડલના ધામમાં છે. મુસીબત ગમે તે હોય, સમાધાન ખોડલના નામમાં જ છે. rajpara khodiyar માતાજીના દર્શને જરૂર આવજો. અહીં રહેવા જમવાની પણ ફ્રીમાં સુવિધા છે. નિયમોનું પાલન કરજો અને સ્વચ્છતા રાખજો. વિડીયો ગમ્યો હોય તો મા ખોડલનું નામ લઈને શેર જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મા khodal આપ સૌની મનોકામના પૂર્ણ કરે. જય khodiyar mataji.